દવા ચાલુ રહી છે, તો તમને શું તકલીફ હતી?
અ, હું Weight loss માટે આવી હતી.
ઓકે, તો તમારું ફર્સ્ટ મંથમાં કેટલું Weight loss થયેલું છે?
ફાઈવ કેજી ગયું હતું.
ફાઈવ.
એમાં બી મતલબ અ, મારો નાનો બાબો છે તો એટલું.
પરેજી નથી થઈ તો એ છતાં પણ તમારું સારું એવું Weight loss થયું છે.
હા, અને અત્યારે તો કાંઈ જ નથી થતું because બારે જવાનું ક્યારેક બધું એવું સડનલી થાય.
okay, કોઈ વાંધો નહીં, પણ તો પણ અત્યારે ઘણું સારું.
હા, જાય છે.
દર મંથમાં તમારે મોસ્ટલી પાંચ પાંચ કિલો જેટલું વજન ઘટી રહ્યું છે.
હા, જાય.
ઓકે, તો જેટલું સારું પરિણામ તમને મળ્યું છે એવા જ પ્રયાસો અમારા અમૃતાલયના ચાલુ રહેશે. તમે તમારો નંબર જણાવી શકો જેથી લોકો તમને પૂછી શકે કે તમને જે રિઝલ્ટ મળ્યું છે એ વિષયનો?
Nine four two seven three eight seven eight eight four.
Okay okay yes okay okay અને તમે ક્યારે ફ્રી હોય કે તમને વાત કરી શકે?
ગમે ત્યારે.
ગમે ત્યારે કરી શકે છે. ઓકે, thank you. જય દ્વારકાધીશ.
અને મારી નાની બેન છે ને, એની નાની.
ક્યાંથી આવો છો આપ?
સોમનાથ પાટણ.
ઓકે, શું તકલીફ હતી આપને?
થાઇરોઇડની તકલીફ છે ને પગ દુખે, બહુ જ દુખાવો હતો.
ઓકે, પગમાં ચાલવામાં ખૂબ તકલીફ પડતી હતી, થાઇરોઇડની તકલીફ હતી, સાયટિકા હતું તમને. ઓકે, અહીંથી તમે કેટલા ટાઈમથી દવા લઈ ગયા છો?
એક મહિના થયો.
એક મહિનાની દવા લઈ ગયા છો. અને તમારું વજન જ્યારે આવ્યા ત્યારે કેટલું હતું?
એકસો તેર કિલો.
એકસો તેર કિલો હતું. અને એક મહિનામાં કેટલું ઉતર્યું છે તમારું વજન?
પાંચ પાંચ કિલો.
પાંચ કિલો, એટલે અત્યારે એકસો આઠ કિલો તમારું વજન થયું છે. ઓકે, એની સાથે સાથે ચાલવામાં ને એમાં તમને કેટલી રાહત જોવા મળે છે?
એ બધું સારું જ છે.
કેટલું સારું છે?
બહુ સારું.
ઓકે ઓકે, એટલે ચાલવામાં જે બેસવામાં જે તકલીફ પડતી હતી એમાં ઘણી એવી રાહત પડી છે તમને.
ઘણી
ઓકે, અને શરીરમાં કેવું લાગે છે?
સારું લાગે.
સ્ફૂર્તિ જેવું લાગે છે તમને?
હમ, હા.
ઓકે, તમારી સાથે કોણ આવ્યું છે?
મારો દીકરો આવ્યો.
ઓકે, એમની સાથે વાત કરીશું. નમસ્કાર, તમને હમીદાબેનમાં કેટલો ફરક જોવા મળી રહ્યો છે?
છે, પહેલાં કરતાં ઘણો ફરક છે. આ આવ્યા હતા ત્યારે એમને થાઇરોઇડના લીધે બહુ પ્રોબ્લેમ હતો. અત્યારે એમાં પણ રિઝલ્ટ મળ્યું છે અને થોડું Weight loss પણ પાંચ કિલો થયું છે.
Okay, yes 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 અને એમને ચાલવામાં ને એમાં તકલીફ પડતી હતી એમાં કેવું લાગે છે?
નહીં, પહેલાં ચાલવામાં બહુ ઘણું ફરક પડ્યો છે પહેલાં કરતાં.
ઓકે, યસ યસ, તો ઘણો એવો સારો ફરક એમને જોવા મળ્યો છે.
છે, શ્યોર.
તો જેવા સરસ તમને રિઝલ્ટ મળ્યા છે એવા અમારા અમૃતાલયના પ્રયાસ ચાલુ રહેશે. તમે તમારો મોબાઈલ નંબર જણાવી શકો જેથી લોકો તમારી સાથે પૂછી શકે કે તમને કેવું સરસ રિઝલ્ટ મળ્યું છે?
દીપિકાબેન, આપ ક્યાંથી આવો છો
હું વડોદરાથી આવું છું, આદિનાથનગરમાંથી.
અને આપને શું તકલીફ હતી?
અને માસિકની તકલીફ હતી, મહિનામાં બે વખત થતું હતું અને એ લગભગ ત્રણ ચાર મહિનાથી થતું હતું એ રીતે. એમાંથી રાહત થઈ છે ઘણી મને. અને વજન બહુ જ ઓછું હતું, તેમાં વજનની વેટ લોસની દવા લઈ ગઈ, એમાં ઘણો સારો તફાવત મળ્યો મને.
બરાબર. વેટ ગેનની જે દવા લઈ ગયા હતા એમાં બે કેજી તમારું વેટ પણ ગેન થયું છે, વધ્યું છે.
વધી વધ્યું છે.
અને જે મહિનાની અંદર બે વાર માસિક જે આવતું એમાં પણ તમને ફાયદો થયો છે.
હા, એમાં ઘણો ફાયદો થયો છે મને.
હવે જે આ તકલીફ હતી તમને, જે માસિકની જે ગાયનેક તકલીફ, એની તમે સારવાર બીજે કરાવેલી?
હા, મેં રિપોર્ટ બીજે કઢાયા, ત્યાં મને સોનોગ્રાફીને એવું કરાવીને મને ઓપરેશન કરવાનું કહ્યું, પણ અહીંની દવાથી મને ઘણો ફાયદો થયો અને હજી અહીંની દવા ચાલુ જ છે.
અમારી દવા લીધે દીપિકાબેન આપને કેટલો સમય થયો?
એક મહિનો થઈ ગયો મને.
હવે આ બધી જે તકલીફો હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
મને અશક્તિ, વીકનેસ, ચાલી તો થાકી જાઉં, બેસાય નહીં, ચક્કર બહુ જ આમાં આવે, એટલું પાંચ દસ મિનિટ ઊભું જ નહોતું રહેવાતું. પણ આ દવા લીધા પછી હું ઘણું આમ સારી રીતે કામ કરી શકું, ઓફિસ વર્ક કરી શકું છું ને ઘણો ફાયદો થયો મને.
અત્યારે બોડીમાં મતલબ કે તમને સારું લાગે છે?
બહુ જ સરસ, બહુ જ સરસ.
અને જે મેઇન પ્રશ્ન હતો માસિકનો કે દર મહિને બે વાર આવી જવું.
હા.
શેલા, બોપલ.
ઓકે, શું તકલીફ હતી આપને?
મને સુગરની પ્રોબ્લેમ હતી.
ઓકે, કેટલા ટાઈમથી આ તકલીફ છે તમને?
Almost five years.
Okay, અને તમારી મેડિસિન્સ ચાલુ હતી એના માટેની?
મેડિસિન ચાલુ હતી, યસ.
ઓકે ઓકે અહીંયા તમે આયુર્વેદિક દવા કેટલા ટાઈમથી લઈ રહ્યા છો?
લગભગ બે મહિના થયા.
બે મહિનાથી. તમને તમારામાં કેવી સ્ફૂર્તિ, શું જોવા મળી રહ્યું છે?
આ મેડિસિન પછી બંને, મતલબ જમ્યા પહેલાં જે દવા લેતો હતો એ, જમ્યા પછી જે દવા લઉં છું, બંનેમાં ફરક છે અને મને એવું લાગે છે કે વિધિન the limit હવે આવી જશે.
Okay,
અત્યારે તો લિમિટમાં છે જ એવું લાગે છે, પણ મને એવું લાગે છે લોંગ ટર્મની અંદર, મતલબ મે બી બે ત્રણ મહિના પછી કદાચ મારી હું જે એલોપેથી દવા લઉં છું એ બી કદાચ છૂટી જશે અને ઘણો પોઝિટિવ ફીડબેક છે.
yes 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 એટલે તમને અત્યારે ઘણો એવો ફરક, શરીરમાં ઘણી એવી સ્ફૂર્તિ જોવા મળી રહી છે અને તમારો જે ફાસ્ટિંગ બ્લડ શુગર, જે ભૂખ્યા પેટનો અને જે જમ્યા પછીનો, એમાં પણ ઘણો એવો સુધારો જોવા મળી રહ્યો છે આપણને.
હા, શરીરમાં ઘણો એવો ફરક લાગે છે, ઘણો ફરક છે. રાઈટ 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 કરેક્ટ.
અને બોડીમાં તમને કેવા ચેન્જીસ લાગે છે?
બોડીની અંદર બી સ્ફૂર્તિ લાગે છે, થકાવટ નથી લાગતી.
Okay,
Over the period of time મને લાગે છે કે બી ઘણો ફરક પડી જશે. જે કોરોનાના ટાઈમથી ટાઈમ દરમિયાન જે પ્રોબ્લેમ થયા હતા એ કદાચ છ મહિનામાં કદાચ સોલ્વ થઈ જશે.
yes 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 એટલે તમને જે લાગતું હતું કે ડાયાબિટીસની તમારે લાઈફ ટાઈમ સુધીથી જે ગોળી લેવી પડશે, એમાંથી હવે તમને છુટકારો મળશે.
હા, એવું મને પોઝિટિવ લાગે છે કે હવે લગભગ છ મહિના, within the six month may be છુટકારો મળી જશે.
Okay, yes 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 તમારી સાથે તમારા વાઈફ આવેલા છે, એમને પૂછીશું કે તમારામાં ત- એમને શું ચેન્જીસ જોવા મળે છે.
Sure, right.
નમસ્કાર અ, જિગ્નેશભાઈમાં તમને કેવો સુધારો જોવા મળે છે?
સારો સુધારો જોવા મળે છે એમને પહેલાં કરતાં ડાયાબિટીસમાં જે વીકનેસ ને એ બધું.
અમે કલોલ પાનસર.
અને તમને શું તકલીફ હતી?
પગને વેરીકોચ કહેવાય ને એની.
પગની અંદર વેરિકોઝ વેન્સની તકલીફ હતી, જે નસો ફૂલી જવી.
હા, હા, ભૂલી ગઈ.
હવે આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
લગભગ દસ વર્ષથી હતી જ.
એની સારવાર તમે બીજે કરાવેલી?
કેટલી જગ્યાએ કરે.
તો ત્યાં તમને શું કહેવામાં આવતું
ડૉક્ટરો એમ કે ઓપરેશન કરાવવું પડશે એને એને
અને ઓપરેશનનો ખર્ચો કેટલો કહેતા તમને?
એ તો લાખ રૂપિયા તો ખરો જ.
બરાબર, એમાંય ગેરંટી નહીં.
ગેરંટી નહીં.
પછી તમે અહીંયા આવ્યા.
અહીંયા
અમારી દવા લીધે તમને કેટલો સમય થયો?
ત્રણ મહિના થયા.
ત્રણ મહિનાની અંદર અમારી દવાથી અત્યારે કેવું છે?
બસ ઘણો ફેર પડી ગયો મને.
જે વેરિકોઝ વેન્સ હતું એમાં પણ એ બેસી ગયું છે અને દુખાવો તમને બિલકુલ થતો નથી.
બેસી ગઈ છે હવે. દુખાવો બિલકુલ નહીં થતો મને.
બોડીમાં કેવું લાગે છે અત્યારે?
બોડીમાં સરસ લાગે છે.
જે તમે અહીંયા આવ્યા એ એ વખત અને અત્યારે શું ફરક લાગે છે બોડીમાં?
હમ. સરસ લાગે છે ફરક એમ.
અત્યારે કામ, ચાલવામાં, બધી રીતે તમારું કામ ટોટલી કરી શકો છો.
કામે કરવા, ચાલવામાં સરસ, બધી રીતે સરસ. હમ.
અને આજે વેરિકોઝ વેન્સના કારણે તમને દુખાવો થતો, નસો ફૂલી?
હમ. દુખાવો એટલે પગની નસ બળતી બહુ છે, પલોઠી બિલકુલ નથી વળતી અને હવે પલોઠી વળે છે બિલકુલ સરસ.
હા, બરાબર બરાબર. સાથે ઘૂંટણની પણ તકલીફ હતી, એમાં પણ તમને રિઝલ્ટ મળ્યું.
તકલીફ. આ આ કમરે દુખતી હતી બિલકુલ, પણ કમરે મટી ગઈ.
કમર, ઘૂંટણ અને વેરિકોઝ વેન્સ, આ જે તકલીફ હતી એમાં ટોટલી તમને આરામ મળી ગયો છે. સરસ. એ
હા, એ
બરાબર. તને શું તકલીફ હતી? હે,
કબજિયાત ને
તું કઈ કહેતો હતો ને કે મને મેડમે સારું કરી દીધું, હે? તો હવે તો બોલતો નથી તું. આપણે એને મધર સાથે વાત કરીશું. અલ્પાબેન, જીયાનને શું તકલીફ હતી?
જીયાનને કબજિયાત હતો અને દર વર્ષ દર મહિને એને તાવ આવી જતો. એ તમારી દવા લીધી ને એને કબજિયાતમાં ખાસો ફરક પડી ગયો અને તાવમાંય ફરક છે એને.
બરાબર. હવે જે આ કબજિયાતની તકલીફ એના કેટલા સમયથી હતી?
એને અગિયારમા મંથમાં બેઠો ને ત્યારથી એને કન્ટિન્યુ હતી. અત્યારે સાડા પાંચ વર્ષનો છે અને દવા એલોપેથિક લીધી, આયુર્વેદિક ઘણી જગ્યાએથી લીધી, તો ફરક હતો નહીં, પણ અત્યારે આ દવાથી ખાસો ફરક પડી ગયો એને.
બરાબર. હવે આ જે કબજિયાત અને આની બધી તકલીફો હતી એના કારણે જીયાનને શું ડિસ્ટર્બ, તમને શું ખ્યાલ આવતો, એને શું તકલીફ થતી?
કબજિયાત રહેતો એટલે એનાથી એને ઉબકા થતા, પછી આપણે ગમે એને શરીર એટલે જોઈન્ટ એને દુખતા. હોમવર્ક કરાવતી ને કે મમ્મા મને આ દુખે છે, જોઈન્ટ દુખે છે એમ ને એવું એને થતું.
હમ બરાબર. કેમ કે પેટને એને પેટ સાફ ના થાય, કબજીના કારણે જમી ના શકતો.
હમ જમે નહીં બરાબર.
અને અત્યારે અમારી દવા લીધે કેટલો સમય થયો?
મહિનો દિવસ થયો.
એક જ મહિનાની અંદર એના રિઝલ્ટ મળ્યું છે.
હા, ગઈ ચોવીસે મહિનો પૂરો થયો આ ગઈ છે.
અત્યારે જમવામાં
પૂરો પૂરો જમી લે અને જઈને.
ગણપતભાઈ, ક્યાંથી આવો છો તમે?
હું આમ ડાકોર સાડી ઠાસરા તાલુકામાંથી આવું.
ઓકે, શું તકલીફ હતી તમને?
મને સંડાસવાળી ગાંઠની તકલીફ છે.
ઓકે, તો એ કેટલા ટાઈમથી તમને તકલીફ હતી?
લગભગ એક વર્ષથી.
એક વર્ષથી તમે હેરાન થતા હતા.
ત્યારે
ઓકે, અહીંયાથી આપણા અમૃતાલયથી કેટલા ટાઈમથી દવા લઈ જાઓ છો?
એક મહિનો એક મહિનો થયો.
એક મહિનો થયો છે. અને તમને કેટલો સુધારો જોવા મળી રહ્યો છે?
મને પચાસ ટકા જેટલો ફરક પડી ગયો.
ઓકે, તમને જે અશક્તિ લાગતી હતી, ચાલવામાં જે તકલીફ પડતી હતી, એમાં કેટલો સુધારો જોવા મળી રહ્યો છે?
એમાં સુધારો થઈ ગયો.
ઓકે, તમે ચાલી નતા શકતા.
હા,
ઓકે, તમને ઓનલાઈન રીતે કન્સલ્ટેશન કરી અને તમારી દવા લેવા માટે કોણ આવ્યું હતું? તમારા વાઈફ આવેલા હતા.
વાઈફ લેવા આવ્યા.
ઓકે, એમની સાથે વાત કરીશું. નમસ્કાર બેન. ઓકે, તમને ગણપતિભાઈમાં કેવો સુધારો જોવા મળી રહ્યો છે? ઓકે, કેવું લાગે છે અત્યારે એમના શરીરમાં? સ્ફૂર્તિ કેવી લાગે છે? ઓકે, જ્યારે એમની જોડે વાત થઈ ત્યારે એ ઘરે હતા અને ત્યારે એમને ચાલવામાં ઘણી એવી તકલીફ પડતી હતી અને અત્યારે આજે એ જાતે હોસ્પિટલ આવ્યા છે, જાતે આજે બતાવવા આવ્યા છે એક મહિનાની દવા પછી, તો તમને કેવું લાગે છે?
ઘણું સારું લાગે છે, બરાબર છે. અને અત્યારે એમની ઘણી બધી તકલીફોમાં ઘણો એવો સારો સુધારો જોવા મળી રહ્યો છે. તો તમે લોકોને શું સંદેશો આપશો અમૃતાલય વિશે? ઓકે, શું કહેશો?
હું કહું છું કે અમૃતાલયમાંથી દવા બધા જાતે લઈ જવી જોઈએ, એવું એવું સબ બધા એને કહું.
ઓકે.
છો
હું નરોડાથી ને શ્યામ કુટીરમાંથી.
અને તમને શું તકલીફ હતી?
મને એસિડિટી, ગેસ, પિત્ત બાવીસ વર્ષથી આ તકલીફ હતી. અહીંયાથી મને હાવ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. અને પિત્ત એકદમ બધું, જે વસ્તુ ખાવ ને કોઈ વસ્તુ ખાઈ ના શકતી, ઊંઘ ના આવતી. બહુ જ દવા કરી પણ ક્યાંયથી ફરક ન પડે, એટલો ફરક થઈ ગયો છે અહીંયાથી.
બરાબર. હવે બાવીસ વર્ષથી જે આ તમને તકલીફ હતી શીતલબેન, એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, બહુ જ જગ્યાએ, અતિશય. કોઈ દવાખાનું એમ નહીં કે દેશી બી બાકી નહીં અને પેલું બી બાકી નહીં, કોઈ દવા બાકી નહીં.
અંદાજે તમે ઘણો બધો રૂપિયો આની પાછળ ખર્ચ્યો છે.
બહુ જ ખર્ચો, પણ અહીંયા
કેટલો ખર્ચ્યો હશે?
કોઈ લિમિટ જ નથી કે મહિને બે ત્રણ હજાર, ચાર હજાર કોઈ એક સેકન્ડમાં જતા રહે, એટલો પૈસો, પણ કંઈ ફરક જ ના પડતો.
એ બાવીસ વર્ષથી તમે ખર્ચી રહ્યા હતા.
હા,
હવે આ જે તમને તકલીફ હતી, પિત્ત, પાચન, એસિડિટી, વાયુ થઈ જવું, આ બધી જે તકલીફો હતી બાવીસ વર્ષથી, એના કારણે તમને શું તકલીફ પડતી?
મને એકદમ આમ ખાટા ઓટકાર આવે ને હું ખાઈ ખાઈ ના શકું, ઉપર જ બધું આવતું, બધું બહાર આવે એવું. આમ કોઈ વસ્તુ પાચન જ ન થતું. પેલું તો પાચન ક્રિયા જ હાવ અંદર નબળી હતી. અત્યારે તો બધું સરસ ખાઈ લઉં બધું. અને હરસ મસાની બહુ જ તકલીફ હતી, એ તો હાવ કમ્પ્લીટ થઈ ગયું ત્રણ મહિનામાં
એ તો તમારા જળમૂળમાંથી નીકળી ગઈ છે.
નીકળી ગયું. હા.
અને જે પિત્ત, વાયુ
આપનો?
સરોજબેન.
સરોજબેન, ક્યાંથી આવો છો આપ?
હંસપુરાથી.
ઓકે, શું તકલીફ હતી આપને?
એલર્જી હતી પછી શ્વાસની તકલીફ હતી.
ઓકે. ઓકે, અને અત્યારે તમને અહીંથી દવા લીધે કેટલો ટાઈમ થયો છે?
લગભગ મહિના જેવું થયું.
એક મહિના જેવું થયું છે. અને અત્યારે તમને પોતાનામાં કેટલો ફરક જોવા મળી રહ્યો છે?
પચાસ ટકા જેવું ફેર છે.
ઓકે, જે શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી એમાં કેટલી રાહત છે?
એમાં દવાથી ઘણી રાહત છે.
ઓકે, જે છીંકો આવતી હતી, ખાંસી હતી, શરદી હતી, એમાં તમને કેવી રાહત જોવા મળી રહી છે?
છે રાહત, પચાસ ટકા ઉપર રાહત છે.
પચાસ ટકા ઉપર એક જ મહિનામાં તમને ઘણી એવી રાહત જોવા મળી રહી છે.
હમ.
અને ધીમે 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 તમારા જે પંપ લેવામાં આવી રહ્યા છે એ પણ ધીમે ધીમે આપણે છૂટી જશે. ઓકે, તમે લોકોને અમૃતાલય વિશે શું સંદેશો આપશો?
ઓકે. ઘણી સારી દવા હોય છે અને દવા લેવી જોઈએ જો તકલીફ હોય અને એલોપેથિક દવાથી ના એની અસર થતી હોય તો લેવી જોઈએ.
Yes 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 ઓકે ઓકે આપની સાથે કોણ આવેલું છે?
મારા હસબન્ડ છે.
ઓકે, નમસ્કાર. તમને સરોજબેનમાં કેવો સુધારો જોવા મળી રહ્યો છે?
ફિફ્ટી પર્સન્ટ છે.
ઓકે, એટલે એમને જે તકલીફ થતી હતી, જે પણ ખાંસી, શરદી, કફ હતો અને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, એમાં પચાસ ટકા જેટલો સુધારો જોવા મળી રહ્યો છે.
હમ એમાં ફિફ્ટી પર્સન્ટ. હા.
ખરેખર સરસ સરસ. તમને જેવું પરિણામ મળ્યું છે એવા અમારા અમૃતાલયના પ્રયાસો ચાલુ રહેશે. તમારો મોબાઈલ નંબર જણાવી શકો જેથી લોકો તમને પૂછી શકે કે તમને કેવું રિઝલ્ટ મળ્યું છે?
Eight seven eight zero.
Yes.
क्या तकलीफ था आपको?
मुझे घुटने का प्रॉब्लम અને डिस्क बैक पेन प्रॉब्लम।
अच्छा, और कब से था आपको ये प्रॉब्लम?
तो दस दस पंद्रह साल से ऊपर हो गए, तो आए वो मेडिकल में लिया, लेकिन वो मैं पेन किलर से वो ज़्यादा नहीं होता।
मेडिकल का दवा लेते थे?
जब पेन किलर बंद होगा तो वापस शुरू हो जाए।
जी।
तो इसका रेफरेंस में आए, मेरे फ्रेंड है, उनके रेफरेंस में यहाँ आए।
उनको उनको कैसा था, वो ले गए थे?
उनको उनका फ़ायदा हुआ, पॉजिटिव आया रिजल्ट, Because उनका सेकंड चाइल्ड चाहिए था, तो उनको थायराइड का प्रॉब्लम था, तो थायराइड नॉर्मल हो गया, तो नेचुरली उनका हो गए pregnancy रही second baby.
एकदम। जी। Second second time second pregnancy में भी बेटर रिजल्ट मिला।
हाँ, तो बेटा बेटा बेटर मतलब थायराइड नॉर्मल हो गए तो वो रह गए, लेकिन उनको पता ही नहीं था।
Good good.
डेढ़ महीने दो महीने के बाद पॉजिटिव रिजल्ट उनको पता चला। That Means आपके ट्रीटमेंट का।
Yes yes. दवा दम है, दम है।
हाँ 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 हाँ।
यस। और और बेबी का क्या नाम बेबी आपका? आपका क्या है नीतू प्रॉब्लम? थायराइड और वेट भी थोड़ा दिख रहा है है अपना दवाई में दम है, आपका थायराइड भी जाएगा, वेट भी जाएगा। ओवरऑल आप लोग हमारा ये मेडिसिन के बारे में क्या बताओगे, कैसा
नहीं, बहुत सुना है, इसलिए हम आए।
सुना है और अभी आप रिजल्ट भी देखेंगे।
रिजल्ट एक महीने के बाद आके ऑब्वियसली हमारा रिजल्ट पॉजिटिव ही, हम सब हम सोचते हैं कि वो पॉजिटिव ही आए हम।
આएगा.
चलो चलो, मुझे ये बताते हुए वो खुशी है कि हमारा टीम में डॉक्टर वैसा।
બેન, આપ ક્યાંથી આવો છો
હું અહીંયા હંસપુરાથી જ આવું છું.
અને અહીંયાથી તમે કોને લઈને આવ્યા હતા?
અમારા ગુરુમાં છે, એમને લઈને આવ્યા હતા.
હા,
એમને ઘણી બધી તકલીફો હતી. એ ટાઈમે તો પૂરું શરીર જકડાઈ ગયું હતું ને ખોરાક નતા લઈ શકતા, પણ અત્યારે ખોરાક પણ સરસ થઈ ગયો છે એમને અને અત્યારે બધી રીતે એમ સારું છે અને ગાંઠ પણ નાઇન્ટી પર્સન્ટ ઓગળી ગઈ છે એમની.
અને ગાંઠ કઈ જગ્યાએ હતી?
ગળામાં હતી.
ગળામાં ગાંઠ હતી, એ ગાંઠ પણ ઓગળી ગઈ છે.
હા,
અને ગુરુમાં તમારા ક્યાં રહે છે?
એ રે છે બાર, વીરપુરથી આગળ બાલાસિંદુર જોડે. હા, એ બાજુ.
બાલાસિંદોર રહે છે. અને અહીંયા આવ્યા અને અહીંથી દવા એકવાર એ લઈ ગયા પછી તમે મોકલાવો છો, બરાબર.
હા, અહીંયાથી. હા, હું મોકલાવું છું એમને.
અને તમને જોયા પછી ખ્યાલ આવ્યો કે આટલું એમના રિઝલ્ટ છે.
રિઝલ્ટ છે.
અને અત્યારે હાલ પહેલા તમે એમની સાથે જ વાત કરી.
હા, એમની જોડે જ વાત કરી.
સરસ સરસ. હવે એમને આ તકલીફ કેટલા સમયથી હતી?
એમને ખાસો સમયથી હતી, પણ એમને ખ્યાલ નતો આવ્યો.
હમ હમ
પછી બાર ડોક્ટરને બતાવ્યું તો ડોક્ટરે કીધું આટલું બધું છે. પછી ડોક્ટરે અમને કઈ સરખી રીતે એમ નતું એમ કે આટલું મટી જશે. એમણે અમને ઓપરેશન કરવાનું કીધું હતું એ ગાંઠ.
હમ હમ હમ
ને પછી મને અહીંયાનું ખબર હતી, કેમ કે અમારે બે ત્રણ જણાને મેં અહીંયાથી દવા અપાઈ છે ને એમને પણ બહુ બધું કેન્સર હતું, કેન્સરની ગાંઠવાળાઓને પણ ઠીક છે. એટલે પછી હું એમને અહીંયા લઈને આવી ને એમને અહીંયા લાયા પછી એમને ગાંઠ એકદમ નાઇન્ટી પર્સન્ટ તો અત્યારે ઓગળી ગઈ છે.
હમ.
અત્યારે બહુ.
નમસ્કાર, માયસેલ્ફ ડોક્ટર હિરલ જાગીરદાર, Amrutalay Ayurveda. અ, શું નામ છે બેન આપનું?
પ્રવીણા.
પ્રવીણાબેન, ક્યાંથી આવો છો આપ?
પ્રાંતિજ.
ઓકે, શું તકલીફ હતી આપને?
મને એલર્જીની હતી, ખંજવાળની.
ઓકે ઓકે, એલર્જી ખંજવાળની અને તેમજ તમને થાઇરોઇડની તકલીફ હતી.
હા,
ઓકે, કેટલા ટાઈમથી આ તકલીફ હતી તમને?
બસ પહેલી જ વખત રિપોર્ટ કરાવ્યો ને પછી અહીંયા દવા લેવા આવી હતી.
ઓકે, એટલે કોઈ પણ મેડિકલની તમે દવા સ્ટાર્ટ નથી કરી અને સીધા તમે અહીંયા આયુર્વેદમાં અમૃતાલયમાં આવ્યા છો.
ના, નથી કરી, ના. હા, સીધા.
ઓકે, અત્યારે તમે કેટલા ટાઈમથી આ દવા લઈ રહ્યા છો?
હા, બસ ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ એક મહિનાથી દવા લઈ રહ્યા છો અને તમને પોતાનામાં કેટલો ફરક જોવા મળી રહ્યો છે?
હા, સારું છે, શરીરમાં સારું લાગે છે.
કેટલા ટકા જેટલો ફરક લાગે છે તમને?
હા, એલર્જીમાં તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે, બિલકુલ નથી એમ.
ઓકે, બિલકુલ નહીં. એટલે અત્યારે તમે અહીંથી જે દવા લઈ રહ્યા હતા એ પણ બધી સ્ટોપ કરી દીધી છે આપણે.
હા હા
ઓકે, તો તમને ખૂબ એવું સરસ સારું પરિણામ મળ્યું છે.
હા.
તો તમે લોકોને અમારા અમૃતાલય વિશે શું સંદેશો આપશો?
ના, હું તો કઉ છું કે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો અહીંયાથી દવા લેવી જોઈએ એમ કે Ayurveda દવા કોઈ એનો સાઈડ ઇફેક્ટ પણ નથી.
Yes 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 ઓકે ઓકે અને આપની સાથે કોણ આવેલું છે?
હા, મારો.
બેન આપનો?
સોનીબેન, હાટકેશ્વરથી.
સોનીબેન, ક્યાંથી આવો છો આપ? ઓકે, શું તકલીફ હતી આપને?
મારે થાઇરોઇડની તકલીફ હતી અને Weight loss.
Weight લોસની તકલીફ હતી, ઠીક છે. અહીંયાથી તમે દવા લીધે કેટલો ટાઈમ થયો છે?
એક મહિનો થયો.
એક મહિનો થયો છે. અને કેટલું વજન ઉતર્યું છે તમારું?
ત્રણ કિલો.
ઓકે, અને એમાં પણ દસ દિવસ તમારી દવા બંધ રહી છે તો પણ વીસ દિવસમાં તમારું ત્રણ કિલો જેવું વજન ઘટ્યું છે.
બંધ હતી. બે ત્રણ કિલો ઘટી.
અને થાઇરોઇડમાં તમને કેવો સુધારો જોવા મળ્યો છે?
થાઇરોઇડમાં બી બહુ ફરક પડ્યો.
ઘણો એવો ફરક તમને જોવા મળ્યો છે.
ઘણો ફરક જોવાનો.
ઓકે, એ સિવાય તમને શરીરમાં કેવું લાગી રહ્યું છે?
સારું, પૂરતી લાગે છે.
શરીરમાં સ્ફૂર્તિ લાગે છે? કામ કરવાની ઈચ્છા થાય છે?
થાય છે.
બરાબર છે. એ સિવાય તમે બીજું તમારા શરીરમાં કેવું ફીલ કરી રહ્યા છો?
સારું, એકદમ સારું લાગે છે આ દવા, એકદમ
એકદમ સરસ ફીલ થઈ રહ્યું છે. સરસ સરસ. તો તમને ઘણો એવો સારો સુધારો જોવા મળ્યો છે. ચાલવામાં ને એમાં જે થોડી ઘણી તકલીફ પડતી હતી એમાં પણ ઘણું સારું છે અત્યારે તમને.
ઘણું સારું છે.
બરાબર છે. તો તમે લોકોને અમૃતાલય વિશે શું સંદેશો આપશો?
મારું તો કહેવું એટલું જ છે કે આ આવવું જોઈએ અને આ દવા લેવી જોઈએ, લેવી જોઈએ.
યસ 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 અને તમને જે પણ તકલીફ છે એમાંથી ધીમે ધીમે અમે બહાર નીકાળીશું અને તમારે ખાસ એમાં જે પણ આપણી પરેજી છે એની સાથે સાથે દવા જે રીતે લો છો એ રીતે રેગ્યુલર લેવાની છે. બરાબર છે?
બરાબર.
જય દ્વારકાધીશ.
દક્ષાબેન, આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ હતી?
હાલોલથી. મને પગમાં સોજા આવતા હતા, કમરમાં મને ગાદી ફૂલતી હતી અને મણકા ત્રીજો અને ચોથો અને પાંચમો મણકો ફૂલ બેન્ડ વળી ગયો છે. પણ અત્યારે મને બહુ જ ફરક પડ્યો છે. એક મહિનાની દવાની અંદર પચીસ દિવસ થયા, પણ મને ઘણો જ ફરક પડ્યો છે.
પચીસ દિવસ થયા.
આમ ચાલાતું નહોતું તે ચલાતું થયું, પગમાં સોજા મટી ગયા.
બરાબર. હવે આ તકલીફ કેટલા સમયથી હતી?
આ મને એક વરસથી તકલીફ હતી.
હા, હવે એક વર્ષથી દક્ષાબેન તમને આ જે તકલીફ હતી એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, બહુ કરાવી.
તો મેડિકલ શું સજેસ્ટ કરતું આપને?
ઓપરેશન.
ઓપરેશન
કમરમાં, હા, મણકાનું.
બરાબર. પછી તમે અહીંયા આવ્યા?
હા.
અને Weight loss માટે પેલું એ દિવસ
હા, અને વેટ લોસની પણ સાથે દવા લીધી. હાથમાં પણ તમને તકલીફ હતી, સર્વાઇકલમાં.
હા હા, હાથમાં મને બહુ સારું છે.
હાથમાં કેવું છે? હા,
હાથ ઊંચો નહોતો થતો, હવે થાય છે.
એમનો હાથ આપણને સરસ રીતે ઊંચો કરીને બતાવે છે.
અને પચીસ જ દિવસની અંદર મને ઘણો ફરક પડી ગયો.
અને વજન કેટલું ઘટ્યું તમારું?
ત્રણ કિલો.
ત્રણ કિલો. આજે પચીસ દિવસ થયા છે અને આપનું ત્રણ કિલો Weight loss પણ થયું છે અને જે તકલીફ લઈને આવ્યા હતા એમાં તમને રાહત મળી છે,
હા, થયું, રાહત થઈ છે.
ખુશી થઈ છે.
ખુશી થઈ છે. સાચી વાત છે. હવે આ બધી જે તકલીફો હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
મને ચલાતું જ નહોતું, એટલે હું ખુરશીમાં બેસી રહેતી.
મને ઘણો દુખાવો થતો હતો. રાત્રે ઊંઘ પણ નહોતી આવતી. રાત્રે પથારીમાં બેસીને રોવું, પણ આ દવા લીધા પછી મને ઘણી રાહત રહે છે. ચાલી શકું, મારું ઘરનું કામ બી કરી શકું છું. બહુ મને સારું લાગે છે એમ.
હવે આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
લગભગ છ મહિનાથી હતી બેન,
હવે છ મહિનાથી તમને જે આટલી બધી તકલીફ હતી એની સારવાર તમે બીજે કરાવેલી, તો ત્યાં તમને શું કહેવામાં આવતું?
કરાવેલી હતી. ત્યાં તો મને કંઈ રાહત જ નહોતી. દવા તો બધી મેં ત્યાં લીધી હતી, પણ મને રાહત જ ન થઈ. અને અહીંયા પછી મને ઘણી રાહત છે એમ.
બરાબર. અને તકલીફ ક્યાં હતી તમને?
મને આ પગની નસ જ પેલી ચડી જતી હતી, પછી દુખાવો થાય પગની અંદર, બેહું તો ઊભું ન થવાય મારાથી.
અને સાથે પાણીનો દુખાવો, આ તકલીફ હતી તમને.
હા, ત્યાં
અમારી દવા લીધે આપને કેટલો સમય થયો
હજી મારો મહિનો હવે થશે બેન.
અને આપને રિઝલ્ટ મળી ગયું છે?
સરસ મળી ગયું મને. હા,
સરસ. આપ ક્યાંથી આવો છો?
હું આવું છું આમ હંસપુરાથી જ.
બરાબર. હવે આ જે તકલીફ હતી તમને, તમે કહ્યું કે મને ઘણી બધી તકલીફ હતી કે સૂઈ નતા શકતા, બરાબર?
હમ તકલીફ ઘણી હતી. હા, સોય નહોતી અત્યારે.
તો મેડિકલ તમને શું સજેસ્ટ કરતું?
કેલ્શિયમ જ ઓછું છે એમ કે તમે કેળા ખાઓ, દૂધ ખાઓ, પણ તોય મને કોઈ ફરક જ નહોતો, બરાબર. અને આ દવાથી મને ઘણી રાહત છે.
સરસ. તમારી સાથે કોણ આવ્યું છે?
અમારા વહુ આવેલા છે સાથે.
આપણે એમની પણ સાથે થોડી વાત કરી લઈશું. આપનું નામ? મારું વંદનાબેન. વંદના. અંકલ, આપ ક્યાંથી આવો છો?
ગોધરા.
ગોધરાથી આવો છો. તમને શું તકલીફ હતી?
મને ડાયાબિટીસ હતી પાંચેક વર્ષથી.
બરાબર. અને કેટલું ડાયાબિટીસ રહેતું આપને?
પહેલો તો ગયા વર્ષે ગયા મહિનામાં બસો નેવાણું, એના આગલા મહિનામાં બસો પંચાણું, આ વખતે પંચાણું આવ્યું.
અને આપણી દવાથી પંચાણું જ ખાલે કે જે અમારી
પંચાણું થયું. ભૂખ્યા ભૂખ્યા પેટે પંચાણું થયું.
બરાબર, અમારી દવાથી ડાયાબિટીસ તમારું નોર્મલ થઈ ગયું છે, કંટ્રોલમાં આવી ગયું છે. અને અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
એક મહિનો થયો.
એક જ મહિનાની અંદર કંટ્રોલમાં આવી ગયું છે, જે પાંચ વર્ષનું તમારું ડાયાબિટીસ હતું. હવે જે આ ડાયાબિટીસની તકલીફ હતી એના કારણે તમને શરીરમાં શું તકલીફ થતી?
એના કારણે એક તો જો શરીર લૂઝ પડી ગયું, શરીર ફીકું પડ્યું, બરાબર. મને એમ થયું કે શરીર ફીકું પડ્યું એટલે આ રોગ ખાવો થતો નથી.
હમ.
એટલે એક બે જણને મારા છોકરાએ પૂછ્યું કે તમે અમદાવાદ જાઓ, આયુર્વેદિક દવા લો, બરાબર. તો પછી અમે અહીં આવ્યા. અહીંયા એક મહિના દવા લીધી, મને શરીર જ એકદમ ફરક પડી ગયો. શરીરમાં લાલાશ આવે છે.
એટલે મને એમ થયું કે આ દવા રેગ્યુલર લેવા જેવી છે. અને અને મારે કોઈને પૂછ્યું, મેં કહું આ આયુર્વેદિક દવા લઉં છું, તો કે ભત્રીજા, તું બંધ નહીં કરતો, ચાલુ જ રાખજે.
બરાબર.
એટલે મેં આ દવા તો હું એમ છે કે જીવે જાગે સુધી ચાલુ રાખું, કેમ કે મને ઘણો જ ફરક પડ્યો.
એક જ મહિનાની અંદર.
હા, એક જ મહિનાની.
સરસ સરસ. અને ડાયાબિટીસ પણ
Myself Doctor Hiral Jagirdar, Amrutalay Ayurveda. શું નામ છે બેન આપનું?
શોભનાબેન સુખડિયા, મહેસાણા.
શોભનાબેન, ક્યાંથી આવો છો આપ? ઓકે, શું તકલીફ હતી આપને?
મને ઢીચણની તકલીફ હતી,
ઓકે, કેટલા ટાઈમથી હતી?
લગભગ દોઢ બે વર્ષથી ખરી છે.
ઓકે, તો અહીંથી તમે કેટલા ટાઈમથી દવા લઈ જાઓ છો?
બે મહિના થયા.
ઓકે, કેટલી રાહત છે આપને?
મને એંસી ટકા જેટલો ફરક છે.
ઓકે, અને અત્યારે તમને બેસવામાં ને એ બધામાં કેટલું સરસ ફરક છે?
ઘણો ફરક પડી ગયો છે. જે મારે પલોઠી નથી હોતી અત્યારે વરે પણ છે, સામાન્ય ઓછી વરે છે, પણ થાય છે ખરું. બેસી બી શકું છું, ચાલી શકું.
ઓકે ઓકે ઓકે, સરસ. આપની સાથે કોણ આવ્યું છે?
અમારા સિસ્ટર આવ્યા છે.
ઓકે, જય દ્વારકાધીશ. શું નામ છે આપનું?
જય દ્વારકા. સોનલ.
સોનલબેન, કેવું લાગે છે તમને શોભનાબેનમાં?
ખૂબ સારું રિઝલ્ટ છે બે મહિનામાં.
ઓકે, એમને ઘણો એવો સારો ફરક પડ્યો છે. અને તમે પણ અહીંયાથી પહેલા દવા લઈ ગયેલા છો?
હા, લીધેલી છે.
ઓકે, શેના માટે લઈ ગયેલા હતા?
ઘૂંટણ માટે જ.
ઓકે, તો તમને ત્યાં મેડિકલમાં શું કહેવામાં આવેલું હતું?
મને ત્યાં સર્જરી માટે રિપ્લેસમેન્ટ કરવાનું કર્યું હતું.
ની રિપ્લેસમેન્ટનું કહેલું છે.
હા,
અને પછી તમે અહીંથી કેટલા ટાઈમથી દવા લઈ ગયેલા છો?
ત્રણ મહિના એનું મેં દવા કરી.
ઓકે, ત્રણ મહિનાની અહીંયા દવા લીધી છે.
હા, બિલકુલ સરસ, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ કહીએ એવું.
અત્યારે તમને કેવું લાગે છે? ઓકે, કે તમને જે તકલીફ થતી હતી બેસવામાં, ઊભા થવામાં, એ બધામાં ઘણી એવી રાહત છે.
બેસ, બિલકુલ અત્યારે કોઈ તકલીફ નથી.
ઓકે ઓકે, અને અહીંની દવા અત્યારે કેટલા ટાઈમથી બંધ છે તમારી?
ચાર મહિનાથી
ચાર મહિનાથી ટોટલી કોઈ પણ દવા લેતા નથી અને અત્યારે તમને ઘણું એવું સારું રિઝલ્ટ મળેલું છે.
કોઈ જ દવા નહીં. હા, ખૂબ સરસ.
ખૂબ ખૂબ અભિનંદન તમને કે આટલા સરસ તમને રિઝલ્ટ મળ્યા છે અને અમારા અમૃતાલયના પ્રયાસો ચાલુ રહેશે કે તમને આટલા સારા રિઝલ્ટ અમે આપતા રહીએ.
હા,
તમે લોકોને શું સંદેશો આપશો અમૃતાલય વિશે?
બસ હું તો એ જ કહું, ખરેખર અહીંયા જવું જોઈએ ને એની જ દવા લેવી જોઈએ.
Yes,
અહીંની દવાથી કોઈ આડઅસર બી થતી નથી અને સરસ રિઝલ્ટ મળે જ છે.
ઓકે, યસ યસ તમે અમૃતાલય વિશે લોકોને શું સંદેશો આપશો?
હું તો એમ જ કહીશ કે બીજા કોઈ દવા ખાધા વગર અહીંયા આવો તમે.
યસ
બીજી કોઈ દવાથી શું સાડ આ શરીરમાં કોઈ આડઅસર થશે? આયુર્વેદિક છે, જો શરીરમાં કોઈ આડઅસર નહીં થાય અને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ કદાચ થોડુંક લેટ થશે પણ મળશે સો ટકા.
યસ અને યસ, એટલે તમને જડમૂળમાંથી બીમારી દૂર કરી આપશે.
હા હા.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યાંથી આવો છો
ગોમતીપુર નાગોરીની ચાલીમાંથી.
અને તમને શું તકલીફ હતી?
મને પગની તકલીફ હતી, ડાયાબિટીસની હતી.
બરાબર. હવે જે પગની જે ઘૂંટણની તકલીફ તમને કેટલા સમયથી હતી?
એક વર્ષથી હતી.
બરાબર. એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, કરાવી.
ત્યાં તમને શું કહેવામાં આવતું?
ત્યારે કંઈ મને ફેર ના લાગ્યો. પછી મને આમાં વિડીયોમાં જોઈને હું અહીં આવી.
બરાબર. અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
આ છ મહિના થયા.
પાંચ છ મહિના થયા. અત્યારે અમારી દવાથી કેવું છે?
સારું છે.
ટોટલી તમારી તકલીફ દૂર થઈને આજે દવા પણ આપણે હવે બંધ કરી દીધી, ઓછી કરી નાખી.
દૂર થઈ. હા,
અને ડાયાબિટીસમાં કેવું છે?
એમાં બી સારું છે.
અત્યારે આપણે ડાયાબિટીસ પણ ચેક કર્યું, એ પણ તમારું નોર્મલ છે, એમાં પણ તમને સારું છે.
સારું છે, એ બી સારું છે.
હાજી, શરીરમાં કેવું લાગે છે બા હવે?
શરીરમાં સારું લાગે.
હવે જે આ ઘૂંટણની તકલીફ હતી એના કારણે તમને શું તકલીફ પડતી?
ચલાતું નહોતું, બેસાતું નહોતું, ઊભું ના થવાય, સંડાસમાં ના બેસાય. અત્યારે બધી રીતે સબ્જી બબ્જી લેવા બધું જ જવું, કોઈ તકલીફ નથી અત્યારે મને હવે.
સરસ, મતલબ કે ટોટલી તમારું કામ હવે કરવા લાગ્યા, ઘૂંટણમાં તમને રાહત મળી ગઈ છે સંપૂર્ણ.
હા, રાહત મળી ગઈ.
અને આજે દવાનો ડોઝ પણ આપણે ઓછો કરી દીધો, ખાલી બે જ દવા હવે રાખી છે.
ઓછો કર્યો.
તમારી સાથે કોણ આવ્યું છે?
અમારે જમાય છે.
આપણે એમના જમાઈ છે, એમની સાથે પણ વાત કરીશું. જય દ્વારકાધીશ. નેન્સી, આપ ક્યાંથી આવો છો
અમદાવાદ.
અને ઉંમર?
અગિયાર.
અગિયાર વર્ષ થયા. હાઈટ માટે દવા લઈ ગયા હતા, બરાબર? કેવું લાગે છે અત્યારે બોડીમાં?
મને અત્યારે બહુ સારું લાગે.
અને વજન કેટલું વધ્યું?
ચાર
ચાર કિલો વજન વધ્યું.
ચાર
અને હાઈટ કેટલી વધી એક મહિનામાં?
એક ઇંચ.
એક ઇંચ. કેવું લાગે છે અત્યારે?
મને અત્યારે બહુ સારું લાગે.
હાઈટ વધી, બોડી બન્યું, એટલે સારું લાગે છે ને? સરસ સરસ. પહેલા કેવું લાગતું દવા નથી લીધી ત્યારે બોડીમાં?
સારું લાગતું.
નહીં નહીં, પહેલા આપણી દવા લીધી ને એના પહેલા ભૂખ લાગતી કે ના લાગતી, શું થતું?
મને ભૂખ નથી લાગતી ત્યારે.
પહેલા નથી લાગતી, અને અત્યારે બહુ ભૂખ લાગે, જમવાની ઈચ્છા થાય અને જમવાનું બધું ભાવે અને જે જમે બધું પાચન થઈ જાય.
અત્યારે બહુ ભૂખ લાગે. બધું ભાવે. આટલું બધું થઈ જાય.
સરસ સરસ. સાથે એને મમ્મી છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. જય દ્વારકાધીશ બેન. આપનું નામ?
ધ્રુવિતાબેન.
હવે નેન્સીની અંદર આપને કેવું રિઝલ્ટ દેખાયું છે?
ના, સરસ દેખાય રિઝલ્ટ તો બહુ સરસ છે એનું.
પહેલાં તો વન મંથની અંદર એની એક ઇંચ હાઇટ વધી છે અને ચાર કેજી એનું Weight Gain થયું છે. આના પહેલાં કોઈ ટ્રાય કરેલો તમે?
ના, પહેલી જ વાર ટ્રાય કરી છે.
પહેલી વાર ટ્રાય કરી છે
પહેલી જ વાર ટ્રાય કરી છે.
અને હાઇટમાં પણ સારું એવું રિઝલ્ટ.
હાઇટમાં ઘણો ફેર પડી ગયો.
જય દ્વારકાધીશ.
મેં
ક્યાંથી આવો છો બેન તમે?
નરોડાથી આવું છું મેડમ.
નરોડાથી.
મને આ દવાનું ઘણું બધું સારું રિઝલ્ટ મળ્યું છે. મેં ઘણી બધી ટ્રાય બી કર્યું છે, પણ મને મારું Weight Gain નહોતું થતું, પણ હા, વજન નહોતું વધતું મારું.
શું તકલીફ હતી તમને? વજન નહોતું વધતું, ઉતરતું જ જતું હતું. બરાબર
બધી ઘણી બધી દવાઓ કરી, પણ આ દવાથી મને ભૂખ બી સારી લાગે છે અને મને રિઝલ્ટ બહુ સારું મળે છે. મારું બે કિલો વજન વધી ગયું.
બરાબર. કેટલો સમયથી દવા ચાલુ કર?
વન મંથ જ થયો છે મારે.
એક મહિનો થયો. એક મહિનામાં બે કિલો વજન વધ્યું છે, જે તમારું વજન વધતું જ નહોતું અને તમને ભૂખ નથી લાગતી.
એક મહિનામાં મારું. હા, ભૂખ લાગે છે મને.
હવે ભૂખ લાગે છે, જમી શકો છો. સરસ, બરાબર.
હા,
શરીરમાં હવે કેવું લાગે છે?
મારા શરીરમાં સ્ફૂર્તિ લાગે છે.
શરીરમાં મને વીકનેસ લાગતી હતી, કંઈ કામ કરવું ના ગમે. અત્યારે મને સ્ફૂર્તિ બી સારી લાગે છે, સારું લાગે છે, વધી રહ્યું છે.
બરાબર, એ બધામાં સારું છે અને વજન સાથે સાથે વધ્યું હવે, અને તમને ફેસ પર પણ હવે ગ્લો આવ્યો છે.
હા, મારે મારું જમવાનું સારી રીતે ડાયજેસ્ટ થઈ રહ્યું છે, એટલે મને ફેસ, સ્કિનમાં, હેરમાં ઘણી બધી રીતે મને સારું લાગે છે.
બરાબર, હેરફોલ થતા બી અટકી ગયા અને બધામાં તમને ઓલમોસ્ટ સારું છે.
સ્ટોપ, હા, અટકી ગયું છે. સારું રિઝલ્ટ છે.
સરસ સરસ બેન. વજન તમારું જે વધતું જ નહોતું એ હવે પાયલબેનનું વજન વધવાનું ચાલુ થઈ ગયું છે. પાયલબેનને હવે સ્ફૂર્તિ પણ આવે છે. આજે પાયલબેન એમની સાથે એમના ફ્રેન્ડને લઈને આવ્યા છે, જે એમને પણ વજન વધતું નથી. તો જેવું પાયલબેનનું વજન વધ્યું છે બેન, એવું જ રૂકસાનાબેન તમને પણ રિઝલ્ટ મળે એવી આપણી અમૃતાલયની દવાના પ્રયાસ.